સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ એની પૌરાણિક કથા અને વિજ્ઞાન કથા. તું શું લઈ આવ્યો છો લેસનમાં?
ચંદ્રગ્રહણની પૌરાણિક કથા.
હા, બોલ.
પૌરાણિક માન્યતાઓ અનુસાર, જ્યારે સમુદ્ર મંથન ચાલી રહ્યું હતું ત્યારે દેવતાઓ અને રાક્ષસો વચ્ચે અમૃત પીવા માટે વિવાદ શરૂ થયો. તેના સમાધાન માટે ભગવાન વિષ્ણુએ મોહિનીનું સ્વરૂપ લીધું. મોહિનીના રૂપમાં બધા ભગવાન અને દાનવો તેમના દ્વારા આકર્ષાયા. પછી ભગવાન વિષ્ણુ દેવતાઓ અને રાક્ષસોને અલગ અલગ પડ્યા પાડ્યા. પરંતુ તે વખતે એક દાનવે ભગવાન વિષ્ણુની આ યુક્તિ પર શંકા ગઈ. તે રાક્ષસ દેવતાઓની લાઈનમાં આવીને બેસી ગયો અને અમૃત પીવા લાગ્યા. દેવતાઓની હરોળમાં બેઠેલા ચંદ્ર અને સૂર્યએ આ રાક્ષસને આમ કરતા જોયું. આ મોહિ આ માહિતી તેમણે તેના સુદર્શન ચક્રથી રાક્ષસનું માથું કાપી નાખ્યું. પરંતુ તે રાક્ષસ અમૃત ગળાને માં લઈ ગયો હતો, જેના કારણે તેની મૃત્યુ નથી થઈ અને તેના માથા વાળા ભાગ એ એમાં હું અને ધડનો ધડનો ભાગ કેતુ તરીકે ઓળખવામાં આવતો હતો. સૂર્ય અને ચંદ્રને પોતાનો દુશ્મન માને છે. પૂર્ણિમા અને અમાવસ્યાના દિવસેનો ગ્રાસ કરી લે છે. તેને સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે.
બહુ સરસ.
આકાશમાં ચમકતો ચંદ્ર બધાને પ્રકાશ આપી રહ્યો હતો. લોકો આકાશમાં ચંદ્રને જોઈ આનંદ માણતા હતા. અચાનક ચંદ્ર ધીમે ધીમે અંધારામાં છવાવા લાગ્યો. લોકો ચિંતિત થયા. ચંદ્રને શું થયું? વિજ્ઞાનીઓએ સમજાવ્યું, જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવી જાય છે ત્યારે પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે. એ સમયે પૃથ્વી, સૂર્ય અને ચંદ્ર એક સીધી રેખામાં હોય છે, એટલે ચંદ્રનો પ્રકાશ પૃથ્વી સુધી નથી પહોંચતો. આ ઘટનાને ચંદ્રગ્રહણ કહેવાય છે. થોડા સમય પછી ચંદ્ર ફરી પ્રકાશિત થવા લાગે છે અને ગ્રહણ સમાપ્ત થાય છે. આમ ખગોળ ઘટના છે. કેવી અદ્ભુત વાત છે કે પૃથ્વી પોતે ચંદ્રને થોડીવાર માટે ઢાંકી દે છે.
સરસ.